Audio Jungle.
નમસ્કાર મિત્રો, ચાલો જાણીએ સૌથી શક્તિશાળી શાકભાજી વિશે. કંટોળા કે કંટોલા કે કંટોળા એક ઔષધિક શાકભાજી છે જે વેલ પર ઉગે છે, જેનું કદ બેથી ત્રણ સેમી હોય છે, જે રંગે લીલા હોય છે અને પાકે એટલે પીળા અને અંદરથી લાલ રંગના થઈ જાય છે. કંટોળાને કારેલાની જેમ જ બહારની છાલ ઉતારી તેનું શાક બનાવાય છે, જે સ્વાદની સાથે શરીરની તંદુરસ્તી માટે પણ સૌથી ઉત્તમ છે. ચોમાસું આવતાની સાથે જ બજારમાં તાજી લીલી શાકભાજી આવતી શરૂઆત થઈ જાય છે, જેમાં કારેલા, કંટોળાથી લઈને પરવળ જેવા શાકભાજી ચોમાસામાં જોવા મળે છે. આ શાકભાજી એ કારેલાની પ્રજાતિની જ છે, જોકે એ કારેલા જેટલી કડવી હોતી નથી. કંટોળા પ્રોટીનથી ભરપૂર હોય છે. આ શાકભાજીને આયુર્વેદમાં સૌથી તાકાતવર શાકભાજી ગણાવાયું છે. નિષ્ણાતો કહે છે કે આ શાકભાજીમાં પ્રોટીનની માત્રા વધારે હોય છે. ભારતીય શાકભાજીમાં ઉપયોગમાં લેવાતી તમામ શાકભાજીઓમાં સૌથી વધારે પ્રોટીન કંટોળામાંથી મળે છે. કંટોળામાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, જે આંખોને લગતી સમસ્યાઓ દૂર કરવાની સાથે આંખોને સ્વસ્થ રાખે છે. તેનું સેવન આંખના સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જો તમે પણ આંખોમાં નબળાઈ અનુભવી રહ્યા છો તો તમારા આહારમાં કંટોળાનો સમાવેશ જરૂર કરો. આગળ મળીશું નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો.